નાસ્તા પ્રેમી ગુજરાતીઓ માટે ખાસ નવો નાસ્તો બનાવવામાં આવ્યો છે. તો ગુજરાતી હોય એટલે નાસ્તા તો અવારનવાર બધાના ઘરમાં બનતા જ હોય છે અને અમે ભગવાનને ભોગમાં પણ સાંજના સમયે અને સવારે નાસ્તો ધરીએ છીએ. તો કંઈ ને કંઈ હું અલગ અમે બનાવતા જોઈએ છીએ. તો આજે હું એકદમ સરસ મજાનો એવો ગણપતિ બાપાને ભોગ ધરવાની છું નવા નાસ્તાનો. તો એના માટે મેં એક કપ જેટલો મેંદો લીધેલો છે. તો અહીંયા તમે ઘઉંનો યુઝ પણ કરી શકો. તો તમે મેંદોની જગ્યાએ એક કપ ઘઉં લેશો અથવા તો અડધો મેંદો અને અડધો ઘઉં એવું પણ, એટલે ઘઉંનો લોટ એવું પણ કરી શકો. તો મેં અહીંયા ખાલી મેંદો લીધો છે, કારણ કે ક્યારેક મેંદો તો ખવાય, વારે વારે આપણે યુઝ નથી કરતા, પણ ક્યારેક તો અમે પણ ખાઈ લઈએ છીએ. અને અમુક ફરસા જે નાસ્તા હોય ને એ મેંદાથી સરસ થતા હોય, એટલા માટે આપણે મેંદો યુઝ કર્યો છે. સાથે એક ચમચી જેટલા સફેદ તલ, એટલે કે નાની ચમચી લીધી છે, અને નાની એક ચમચી જેટલા કાળા તલ અને સાથે અડધી ચમચી જેટલું જીરું. તો ત્રણેય વસ્તુને આ રીતે હું થોડું અધકચરું આમ વેલણથી જ પીસી ઓલું કરી લઈશ, એકદમ આમ અધકચરું, કારણ કે આપણે આખા ભાગું રાખશું ને તો તેલમાં છૂટું પડી જશે. તો આ રીતે અધકચરું તમે જ્યારે પણ નાખશો ને, farsi puri હોય, shakkarpara કે ગમે એમાં કે કોઈ બી ટાઈપની પૂરીમાં, તો એમનેમ રહેશે, તેલમાં ઓછું છૂટું પડશે એમ. એટલે આખા ભાગું ના રહે એટલા માટે હું આ રીતે, એટલે હું ખાયણી દસ્તથી ખાંડતી નથી, પણ આ રીતે પાટલી વેલણથી થોડું પીસી લઉં છું એમ, થોડું અધકચરું. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ અને દોઢ ચમચી જેટલું તેલ, એટલે એક કપમાં આપણે એકથી દોઢ ચમચી તેલ નાખવાનું છે, એનું મોણ દઈશું. અને અહીંયા મેં સતત પાણી લીધું છે, આ રીતે નવસેકું ગરમ પાણી, તો હાથ આપણે બોળી શકીએ એટલું ગરમ હોવું જોઈએ. તો આ રીતે ગરમ પાણીમાં લોટ બાંધીને રાખશો ને તો તમારે વધારે મિનિટ માટે, એટલે કે વધારે ટાઈમ રેસ્ટ આપવાની જરૂર નહીં પડે, તો પણ નાસ્તો સરસ બનશે. કોઈપણ જાતની પૂરીને તો તમે ગરમ પાણીમાં ક્યારે પણ લોટ બાંધશો એટલે તમે પાંચેક મિનિટનો રેસ્ટ આપશો ને તો પણ પૂરી તમારી સરસ થશે અથવા તો shakkarpara પણ સરસ થશે. તો આ રીતે મેં નવસેકું પાણી લીધેલું છે. અને જો આ રીતે એકદમ મુઠ્ઠી પડતું મોણ નહીં પણ, અને આપણે દોઢ ચમચી તેલ નાખ્યું એટલે થોડું મોણ આ રીતનું મુઠ્ઠી પડતું ન કહેવાય, પણ થોડું ઓછું એવું મોણ થવું જોઈએ. અને થોડું થોડું પાણી નાખતા જઈએ અને લોટ બાંધતા જઈએ. તો આ રીતે બધો લોટ આપણે સરસ મજાનો ભેગો કરી દીધેલો છે. અહીંયા એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એવો આપણે જે પૂરી બનાવીએ ને એ ટાઈપનો લોટ રાખવાનો, એટલે કે આમ પરોઠા જેવો. તો જો આ રીતનો હોવો જોઈએ થોડો એમ. તો એના માટે મારે અહીંયા વન ફોર્થ કપ સાથે એકાદ ચમચી વધારે પાણીની જરૂર પડી છે. હવે થોડું પ્લસ માઇનસ પાણી થશે, કારણ કે આમાં તમારે લોટની ક્વોલિટી પર હોય છે પાણી, એટલે આપણે વન ફોર્થ કપ જેટલું પાણી તો જોઈશે જ. હવે અહીંયા પાંચ જ મિનિટનો રેસ્ટ આપીશ. પાંચ મિનિટ થાય એટલે અહીંયા તેલ ગરમ પણ થવા મૂકી દઈએ છીએ. તો આ નાસ્તો બહુ ઝડપથી થઈ જશે, ઓછી મહેનતમાં ઓછા ટાઈમમાં જબરજસ્ત નાસ્તો બનીને રેડી થશે. તો પાંચ જ મિનિટ થઈ છે મારે, કારણ કે આપણે ગરમ પાણીથી લોટ બાંધ્યો એટલે મારે વધારે રેસ્ટ આપવાની જરૂર નથી. અથવા જો તમે ગરમ પાણી ના લો તો તમારે દસથી પંદર મિનિટ એને રાખવો પડશે. તો આ રીતે જ્યારે પણ તમે નાસ્તા કરો ને ફરસા કોઈ બી, ત્યારે તમારે એકદમ ફરસો બનાવવો હોય ને તો ગરમ પાણીમાં જ લોટ બાંધજો અથવા તો ગરમ તેલ અંદર યુઝ કરજો. તો આ રીતનો જો વ્હાઈટ થોડા ડોટ્સ આવી ગયા, પાંચ જ મિનિટમાં સરસ કૂણ પણ આવી ગઈ છે. તો હવે તેલવાળો હાથ કરી એકદમ સરસ કૂણવી લઈએ અને બે લુવા કરી દઈએ મોટા.
તો અહીંયા આપણે જો તમારે puri બનાવવી હોય આની, તો તમે puri પણ બનાવી શકો છો, પણ આપણે ઓછી મહેનતમાં સરસ nasto કરવો છે એટલા માટે હું અહીંયા shakkarpara જેવું બનાવી દઉં છું, કે જેથી કરીને એક જ રોટલો આપણે આમ વણી લેવાનો અને ફટાફટથી એને કટ કરી અને તળી લેવાનો, તો બિલકુલ પણ વાર નહીં લાગે અને બહુ મજાનો nasto છે, તમને લોકોને બહુ જ ભાવશે. તો જો તમને ક્યારે પણ એમ કંઈક નવું ખાવું હોય તો એકવાર આ જરૂરથી ટ્રાય કરજો. જેને પણ આવી રીતે nasta ભાવતા હોય ઘરના સરસ મજાના, તો એ લોકો આ જરૂરથી ટ્રાય કરી શકે છે. અને જો આ રીતની રોટલી જેવું મેં મોટું બનાવ્યું, પતલી પણ નહીં અને જાડી પણ નહીં, એવું મીડિયમ. હવે આપણે એને કટ કરી દઈએ. તો અહીંયા હું આને ડાયમંડ શેપમાં કટ કરું છું, શક્કરપારાની જેમ. તમે સ્ક્વેર શેપમાં પણ કટ કરી શકો છો. એટલે કટ એટલે કરું છું આ રીતે shakkarpara, કારણ કે ફટાફટથી આપણે બની જાય એટલા માટે. તમે puri બનાવવા માગતા હોય તો puri પણ કરી શકો અને તમે કોઈ બી આનો નવા શેપમાં તમે, એટલે તમારે જે શેપમાં કટ કરવું હોય એ પ્રમાણે તમે કટ કરી શકો છો અને બાળકોને પણ બહુ ભાવશે. અને જો તમારે મેંદો ના ખાવો હોય તો તમે આને સેમ વસ્તુ તમે ઘઉંના લોટની પણ બનાવી શકો છો, અથવા તો અડધો મેંદો અને અડધો ઘઉં. તો અમારે ભગવાનને તો વારે વારે અમે ધરાવીએ છીએ નવા નવા nasta. તો અમારે ઘરે આજે ગણપતિજી છે, તો વિચાર્યું કે ગણપતિ બાપા માટે આપ સરસ મજાનો નવો nasto બનાવીએ, તો એમને પણ ભાવે અને બધાને મજા આવે, ઘરનાને પણ એટલો ભાવે. હવે આ રીતે હું અલગ પાડી દઉં છું થોડા, અને અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધેલું છે. તો થોડું આ રીતે નાખ્યું અને ચેક કર્યું તો ધીરે રહીને ઉપર આવે છે બબલ્સ થઈને. જો એનો મતલબ કે તેલ puri તળવા માટે એકદમ પ્રોપર, એટલે કે shakkarpara તળવા માટે એકદમ પ્રોપર છે. અહીંયા ગેસની ફ્લેમ હાઈ રાખવાની તળવા ટાઈમે, એટલે મતલબ પહેલી વાર જ્યારે નાખીએ, નાખવા ટાઈમે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની. એક પછી એક કરી અને જેટલા સમય ને એટલા shakkarpara અંદર એડ કરી દેવાના, ફેરવવાની જરૂર નથી. ધીરે રહીને બધા shakkarpara ઉપર આવી જાય ને પછી એને પલટાવજો તો એકદમ સરસ આખા જ રહેશે, તેલમાં બિલકુલ પણ નહીં છૂટા પડે. અને એના એમાં જે આપણે બધા મસાલા નાખ્યા, મસાલા તો ના કહેવાય પણ આપણે જે જીરું ને બે ટાઈપના તલ નાખ્યા છે ને એ તેલમાં ઓછા છૂટા પડશે, એટલે આપણે ખાંડીને નાખ્યા છે એટલે. તો આ રીતે જો બધા એકવાર ઉપર આવી જાય ને તેલમાં, પછી એને બીજી સાઈડ પલટાવવાના અને આ રીતે હલાવતા હલાવતા લાઇટ બ્રાઉન જેવા થાય ત્યાં સુધી તળવાના અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની. નાખવા ટાઈમે ફાસ્ટ રાખવાનો, એટલે કે હાઈ ફ્લેમ રાખવાની, પછી મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતના લાઇટ બ્રાઉન જેવા થાય ત્યાં સુધી તળી દેવાના. જે રીતે આપણે farsi puri તળીએ છીએ ને સેમ એ રીતે જ. તો એટલા સરસ મજાના દેખાય છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી બન્યા છે. તો જો આજનો આ નવો nasto તમને થોડો પણ ગમ્યો હોય અને મારી મહેનત તમને ગમતી હોય અને નવા નવા વીડિયો મારી ચેનલના તમે જોવા માગતા હોય તો જરૂરથી કમેન્ટ કરજો મને કે આગળ તમે કયા nasta જોવા માગો છો, અને સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. ક્રિસ્પી કેવો બન્યો છે એ પણ તમને દેખાડી દઉં, જોઈને જ મોઢામાં પાણી આવી જશે, એટલો સરસ મજાનો નવો nasto બનીને રેડી થઈ ગયો છે. તો આપણે એની ક્રિસ્પીનેસ જોઈ લઈએ, જોઈને જ તમને ખબર પડી જશે કે અંદરથી પણ કેટલા સરસ બન્યા છે. તો તમારા ઘરે નાસ્તામાં શું બને છે મને જરૂરથી કહેજો કે તમે કયો કયો nasto બનાવો છો. તો હવે આપણે ભગવાનને ભોગ પણ ધરાવી દઈએ, ગણપતિજીને. તો આ nasta તમારા ઘરે પણ હવે તમે પણ બનાવજો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.